દાહોદ નગરપાલિકાની ત્રિમાસિક સામાન્ય સભા યોજવા નારાજ નગરપાલિકાના કાઉન્સિલરો કલેક્ટરના દ્વારે પહોંચી રજૂઆત કરવા ગયા. દાહોદમાં નગરપાલિકાના સદસ્યો વચ્ચે ચાલતી માથાકૂટમાં નગરજનોના હિત માટે દર 3 મહિને યોજાતી સામાન્ય સભા પણ મોકૂફ રહેતા નગરપાલિકાના નારાજ સદસ્યોએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જેમાં લેખિતમાં નારાજ સદસ્યોએ જણાવ્યું છે કે જિલ્લા કલેક્ટર શ્રી, નગરપાલિકામાં સામાન્ય સભા બોલાવવા બાબતે કાર્યવાહી કરવા બાબત. દાહોદ પાલિકામાં સામાન્ય સભા ગત તારીખ 7/3/2024ના રોજ યોજવામાં આવી હતી. નગરની પ્રજાના હિત માટે તથા રાજ્ય સરકારની વિવિધ ગ્રાન્ટોનો ઉપયોગ તથા વહીવટી કામો માટે સામાન્ય સભા અતિ આવશ્યક છે, પરંતુ દાહોદ નગરપાલિકાની સામાન્ય સભા 4 માસ અગાઉ એટલે કે 7/3/2024ના રોજ યોજવામાં આવી હતી. સામાન્ય સભા ન બોલાવવાના કારણે સામાન્ય પ્રજાને નીચે મુજબના મુદ્દાઓમાં ખૂબ જ હાલાકી વેઠવી પડે છે, જેથી નગરપાલિકા દાહોદની સામાન્ય સભા તાત્કાલિક બોલાવવા કાર્યવાહી કરવા આપ શ્રીને વિનંતી કરીએ છીએ. જેમાં જિલ્લા કલેક્ટરને લેખિતમાં જાણ કરનારા કેટલાક પાલિકાના નારાજ સદસ્યોએ એ પણ જણાવ્યું છે, જેમાં પહેલું, ભૂગર્ભ ગટરના 10થી 15% કનેક્શન બાકી છે, જે તાત્કાલિક કરવા જરૂરી છે. બીજું કે કર્મચારી, સફાઈ કામદારના પેન્ડિંગ પ્રશ્નોની ચર્ચા અને નિર્ણય કરવા બાબતે. ત્રીજું, હાઉસ ટેક્સ તથા અન્ય વેરાને લગતા પ્રશ્નો અંગે. ચોથો પ્રશ્ન, નગરના વિવિધ વિસ્તારોમાં મંજૂર કરાયેલા રસ્તાઓની કામગીરી કરવા તથા જરૂરિયાત મુજબના નવા રસ્તાના આયોજન અંગે. પાંચમું, ચોમાસાની ઋતુમાં નગરની પ્રજાની આરોગ્યની ચિંતા મુજબ બાબતના કામો. છઠ્ઠો પ્રશ્ન, વરસાદી પાણીના નિકાલ તથા સફાઈની બાબતોના કામો અંગે. સાતમો પ્રશ્ન, નગરના તમામ વિસ્તારોમાં પૂરા દબાણથી પૂરતું પાણી મળી રહે તેના આયોજન અંગે. ત્યારે આઠમો અને છેલ્લો પ્રશ્ન, દાહોદ નગરની પ્રજાને નગરપાલિકાના અધિકારીની ગેરહાજરીના કારણે મુશ્કેલી ન વેઠવી પડે તે બાબતે. તો આ પાલિકામાં સામાન્ય સભા યોજવા માટે પાલિકાના કેટલાક નારાજ સદસ્યોએ જિલ્લા કલેક્ટર પાસે મદદ માંગી છે કે પાલિકામાં ચાલતા અંદરો અંદરના ડખાને લઈને સામાન્ય સભા યોજાઈ નથી રહી, તો આપ સામાન્ય સભા યોજવા માટેની કાર્યવાહી કરશો. જોકે જિલ્લા કલેક્ટરને લેખિતમાં પાલિકાના નારાજ સદસ્યોએ જિલ્લા સેવા સદન ખાતે પહોંચી પોતાની રજૂઆત કરી આવ્યા છે. જોઈએ હવે આમાં શું હલ નીકળીને આવે છે તે આવનાર સમયમાં જ ખબર પડશે. સમાચારોમાં હાલ આટલું જ. આ વિડીયોને લઈને તમારી રાય કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો અને લાઇક કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.